Ahmedabad માં ક્ષત્રિય સમાજનું એકતા સંમેલન. વિવિધ ક્ષેત્રના તમામ ક્ષત્રિય અગ્રણીઓને સાથે લાવવા કવાયત હાથ ધરાય છે. સમાજને એક કરવા અને સમાજની બદીઓ દૂર કરવા સંમેલન છે. સામાજિક પ્રશ્નોના હલ માટે સમાજ એકત્રિત કરવા સંમેલન છે. બિન રાજકીય સંમેલન પર તમામ રાજકીય પક્ષોની નજર છે. સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત કરાશે તો તમામ ક્ષત્રિય આગેવાનો, સામાજિક, રાજકીય નેતા ઉપસ્થિત રહેશે. ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજીનું સન્માન કરાયું.
સમસ્ત જે ક્ષત્રિય સમાજ છે તે આજે એકમંચ થવા જઈ રહ્યો છે. ખાસ રાજપૂત વિદ્યાસભાના જે પ્રમુખ છે અશ્વિનસિંહ સરવૈયા, તેઓ આપણી પાસે છે. અશ્વિનસિંહ, આજે સંમેલન યોજાવા જઈ રહ્યું છે, કેટલા લોકો ભેગા થશે સમાજમાંથી અને કઈ સ્ટ્રેટેજી રહેશે?
માતાજીની દયાથી એક સુંદર કાર્ય જ્યારે થવા જઈ રહ્યું છે, અમે તો તમામ ક્ષત્રિય સમાજને, કારણ કે સમય ખૂબ જ ટૂંકો હતો અને આયોજન ખૂબ થોડા દિવસોમાં ઊભું કર્યું હતું, અમારા હિસાબે 5 થી 7 હજાર લોકો આજે આવશે એવી અમારી ગણતરી છે.
ખાસ કરીને અશ્વિનસિંહ, વાત એવી કરવામાં આવે છે દર વખતે કે આ વખતે કોઈ રાજકીય લેવલની વાત નથી, માત્ર સમાજ એકત્રિત કરવાની વાત છે. પરંતુ સમાજ એકત્રિત કરવાનો પણ એક ઉદ્દેશ્ય હોય છે કે સમાજને આગળ લઈ જવો હોય તો એક સ્ટ્રેટેજી હોવી જોઈએ કે ખાસ સરકારમાં અથવા તો મંત્રીમંડળમાં અથવા તો આવનારી ચૂંટણીઓમાં પ્રમુખ પદ અથવા તો જે કે ઉમેદવારી નોંધાવે રાજપૂત સમાજના લોકો વધુમાં વધુ જે છે તે સરકારમાં હોય તેવી અપેક્ષા સાથે કોઈ જાતની સ્ટ્રેટેજી ખરી?
ના, આજે કોઈ પણ સંજોગોમાં પોલિટિકલ વાત નહીં કરવામાં આવે. હું પણ
આજે નહીં, પરંતુ સમાજને આગળ લઈ જવા માટે એ પણ મહત્વનું હોય છે, કારણ કે દરેક સમાજનો એક ઉદ્દેશ્ય હોય છે એકત્રિત થવાનો કે કોઈ પણ જે રાજકીય સરકારમાં તેમના મંત્રી હોય અથવા તો કોઈ ચૂંટણીઓમાં ઉમેદવારી નોંધાવે.
આજે તો અમારો એક અર્જુનની આંખ જેવું છે. અમારું નિશાન સમાજ શૈક્ષણિક રીતે અને સામાજિક રીતે અને આર્થિક રીતે કેમ પ્રગતિ કરે એ જ અમારું ટાર્ગેટ છે. ભવિષ્યમાં જેને પણ રાજકારણમાં જવાનું હોય કે જેને જવું હોય ને જે પક્ષમાં જવું હોય, સમાજ ભેગો થઈને એને મદદ કરશે.
કયા મુખ્ય મુદ્દાઓ સાથે આજે આ સંમેલન યોજાશે?
મેઇન સમાજનો દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરે એ ઉદ્દેશથી આજે આ સંમેલન રાખ્યું છે.
ખાસ કૃષ્ણકુમાર સિંહજીને પણ પેલું જે ભારત રત્ન આપવાની માંગ હતી, એ સિવાય કોઈ બીજા મુદ્દાઓ ખરા?
બીજા મુદ્દાઓમાં ઘણા છે અમારા પેન્ડિંગ ક્ષત્રિય સમાજના, જે રીતે સરદાર પટેલ ધામમાં ત્યાં મ્યુઝિયમ બનાવવું, પછી શૈક્ષણિક રીતે અમારે હજી ગર્લ્સ હોસ્ટેલ બનાવવાની છે, કારણ કે સ્ત્રી શક્તિને અમારે જાગૃત કરવી છે, તો એના માટેના પણ કાર્યો કરવા છે. આ બધા મુખ્ય મુદ્દાઓ છે.
ચોક્કસથી, તો ખાસ રાજપૂત સમાજ એકત્રિત થઈ રહ્યો છે અને ખાસ સમાજના મુખ્ય પ્રશ્નોને લઈને ખાસ આજ એકત્રિત થયો છે અને આજે માત્ર સમાજના એકત્રિત થવાના પ્રશ્નોને લઈને જ સંમેલન છે, કોઈ રાજકીય સંમેલન નથી તેવું અત્યારે હાલ ખાસ અશ્વિનસિંહ સરવૈયા કહી રહ્યા છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.